નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. મનરેગા કૌભાંડમાં ભરૂચ કોર્ટે છ આરોપીઓને આરોપીઓના રિમાન્ડ પૂરા કર્યા અને સંડોવણી શોધવા એસઆઈ.
ભરૂચના મનરેગા કૌભાંડમાં કોંગ્રેસના નેતા હીરા જોટવા સહિત તમામ છ આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટે તેમને સબજેલમાં મોકલી આપ્યા છે. ભરૂચ પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે કોંગ્રેસના નેતા હીરા જોટવા, તેમના પુત્ર દિગ્વિજય જોટવા અને હાંસોટ તાલુકા પંચાયતના ઓપરેટર રાજેશ ટેલરની ધરપકડ કરી હતી. આ ઉપરાંત મનરેગા યોજના હેઠળ કામ કરતી એજન્સીઓના પ્રોપરાઇટર્સની પણ ધરપકડ કરવામાં આવી હતી. જલારામ એન્ટરપ્રાઇઝના પિયુષ ઉકાણી, મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધા સવાડ અને આ બે એજન્સીઓના કામ કરતા શર્મન સોલંકીને પણ પકડવામાં આવ્યા હતા. પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરતી કરી હતી. કોર્ટે છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. પોલીસ હવે કૌભાંડમાં સંડોવાયેલા અન્ય લોકોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાયેલી રકમની વિગતો મેળવવાની કામગીરી કરી રહી છે. રિમાન્ડ પૂર્ણ થતાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે આરોપીઓને ફરી કોર્ટમાં રજૂ કર્યા હતા, જેથી તેમને સબજેલમાં મોકલવામાં આવ્યા છે. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.